અમારા કાર્યક્રમોમાં વીસ મુદ્દાઓ જે સમગ્ર રાજકોટને દરેક વોર્ડમાં આવરી લે છે, દરેક વોર્ડના નાના મોટા પ્રશ્નો છે, એના અનુસંધાનોનું અમે માંગણી કરી રહ્યા છીએ બજેટમાં. તેમાં વાત એ પ્રમાણે પ્રથમ રાજકોટ મહાનગરપાલિકા વતી રાજકોટની પ્રજા ઉપર કોઈ વધારાનો ટેક્સ કે બોજો ન આપે અને કોર્પોરેશનમાં વ્યાજ માફીની સ્કીમ આપે, જેથી કરીને કરોડો રૂપિયા કોર્પોરેશનના બાકી છે એ કરોડો રૂપિયા જમા થાય અને હાલે જે પ્લોટ વેચવાની પ્રક્રિયામાં કોર્પોરેશન તૈયાર છે એના મળતિયાઓને દેવા માટે એ પ્રક્રિયામાંથી બહાર નીકળી જાય આસાનીથી, રાજકોટના વિકાસના કામમાં કોઈ પણ જગ્યાએ અટકામણ ન થાય. એવી જ રીતે સામાકાંઠા વિસ્તારમાં રિંગ રોડ સુધી ટીપી સ્કીમો એક જ સાઈડમાં, દાખલા તરીકે અમે કોઈ વ્યક્તિગત વિરોધ નથી કરતા, પરંતુ જેમ કાલાવાડ રોડ એ એક જ સાઈડમાં આથમણી દિશામાં વિકાસ થઈ રહ્યો છે, એની સામે સામે કાંઠે કોઈ વિકાસની વાત નથી. સામે કાંઠેમાં જેટલી ટીપી સ્કીમ આવતી હોય દરેક ટીપી સ્કીમને કાયમી રેગ્યુલર કરી અને એનો કામગીરી ચાલુ કરવી જોઈએ, એ અમારી માંગણી છે. ત્રીજો મુદ્દો, સિનિયર સિટીઝન, રાજકોટમાં જેટલા લોકો સિનિયર સિટીઝનો છે એ સિનિયર સિટીઝનોને રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસમાં ફ્રી મુસાફરી કરવા માટેની પરવાનગી આપવી જોઈએ કોર્પોરેશન, એવી અમારી અમે એ પણ માંગણી કરી રહ્યા છીએ. રાજકોટમાં હાલ સફારી પાર્ક બનાવવા જઈ રહ્યા છે. તમે જોયું હશે સફારી કામ પાર્કનું કામ અમુક અંશે ચાલુ છે. એક પણ જગ્યાએ એવો રોડ નથી જ્યાંથી સીધા ડાયરેક્ટ જઈ શકાય. ફક્ત ને ફક્ત સર્વિસ રોડ, આરટીઓ બાજુથી જાઓ તમે ગ્રીનલેન્ડ ચોક તો પણ સર્વિસ રોડમાંથી જવું પડે, માલ્યાસણ બાજુથી આવો તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે, અને ભાવનગર બાજુથી એટલે ત્રંબા બાજુથી આવીએ તો પણ સર્વિસ રોડ ઉપરથી જવું પડે છે. હકીકતમાં એના ડાયરેક્ટ આ જો ટીપી સ્કીમ આવી જાય અમલમાં જલ્દી તો એને ડાયરેક્ટ રોડ મળી શકે એમ છે રાજકોટને પ્રજાના ભલા માટે. તેવી રીતે હું બીજી વાત કરું, નવા ભળેલા વોર્ડ હતા જે વોર્ડ નંબર અઢાર, બાર, અગિયાર, ત્રણ અને એક, એમાં હજી પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. આ વોર્ડ ઘણા સમય પહેલાં પાંચ વર્ષ છ વર્ષ પહેલાં તો એક નંબર ને ત્રણ નંબરમાં વધારાનો થયો. એ પહેલાં અઢાર, બાર ને અગિયાર આ બધા વોર્ડમાં મોટા પાયે આજે પણ સુવિધાઓ અલભ્ય છે, જે જેનો લોકોને લાભ પણ મળતો નથી, મળતી પણ નથી. એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાની હદમાં ચારે તરફ વધી છે તો ચારે ચાર ઝોન રાજકોટ મહાનગરપાલિકા હાલ પૂર્વ ઝોન, પશ્ચિમ ઝોન, સેન્ટ્રલ ઝોન ત્રણ ઝોનમાં ચાલી રહી છે. એને ચારે ચાર ઝોનના નવી ઓફિસો બનાવવી જોઈએ, કામનું વિતરણ કરવું જોઈએ અને ચારે ચાર ઝોનમાં અંગ્રેજી માધ્યમ અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ બનાવવી જોઈએ એવી અમારી રાજકોટની પ્રજા વતી માંગ છે. બીજું, પૂર્વ ઝોનમાં આવેલ પીટીસીની જે દિવાલ અંદર ગ્રાઉન્ડ છે, પીટીસીનું મારા ખ્યાલ મુજબ મિનિમમ ત્રીસથી પાંત્રીસ એકર જેવી જમીન આજે કોર્પોરેશન માગે તો સરકારમાંથી મળી શકે એમ છે. રાજકોટના પૂર્વ ઝોનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, ઇંગ્લિશ મીડિયમ શાળાઓ, લાઇબ્રેરી, સ્વિમિંગ પુલ જેવી સુવિધાઓ રાજકોટની પ્રજાને જે સામે કાંઠાનો વિસ્તાર મેં કીધું એને મળી શકે એવી છે. જમીન છે, બધું છે, પણ સરકારે પાસેથી માંગણી કરી એ મેળવવા અને એ રાજકોટના પૂર્વ ઝોનનો એટલે કે સામે કાંઠાનો વિકાસમાં આ વસ્તુ કરે એવી અમારી લાગણી અને માગણી છે. આજી ડેમની પાણીની સંગ્રહ ક્ષમતામાં વધારો થાય, જેમ આપણે ન્યારીમાં સંગ્રહ ક્ષમતાનો વધારો કરવા માટેના બનાવે એવી રીતે આપણે આજી ડેમમાં સંગ્રહ કરવાની ક્ષમતા વધે એના માટે આયોજન કરવું જોઈએ, વિતરણ વ્યવસ્થા કરવી જોઈએ અને વિતરણ નવા અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ ટાંકાઓ બનાવવા જોઈએ, જેથી કરીને રાજકોટના આજી ડેમ વિસ્તારમાં જેટલું પાણીનું વિતરણ થઈ રહ્યું છે એમાં કોઈ દુવિધા ન થાય અને લોકોને સુવિધા મળી શકે. રાજકોટ મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા સંચાલિત એનિમલ હોસ્ટેલ એનિમલ હોસ્ટેલ જે છે એનિમલ હોસ્ટેલમાં ગાય, બળદ જેનું છાણ એ નીકળે એની જુદી જુદી વસ્તુમાં ઉપયોગ કરી શકાય, દાખલા તરીકે ખાતર તરીકે ઉપયોગ કરી શકાય તેમ છે. અને અને બાયોગેસ પ્લાન્ટની જો સ્થાપના કરવામાં આવે તો રાજકોટને આર્થિક પૈસા પણ મળી શકે એમ છે. એટલા માટે રાજકોટના કમિશનર અને સ્ટેન્ડિંગ માન્ય ચેરમેનશ્રીને અમે આ વાત કરવાના છીએ. એટલે રિવરફ્રન્ટ કોર્પોરેશનમાં ચંપકભાઈ વોરા બ્રિજ એટલે કે એંસી ફૂટના રોડથી કેસરી હિન્દ પુલ સુધીનો પ્રથમ ફેઝનો રિવરફ્રન્ટ બનાવવો જોઈએ. આ પહેલાં પણ ગયા જનરલ બોર્ડમાં પણ આ એ લોકોએ મૂકેલું હતું, પરંતુ એમાં એક ટકો પણ કામ થયું નથી અને કોઈ લોકોને બીજાને દુવિધા ઊભી થાય એવું કામગીરી કરી રહ્યા છે. એની જગ્યાએ અમારી માંગણી છે કે કેસરી હિન્દ પુલથી એંસી ફૂટના રોડ, આ રોડ અત્યારે હાલ બનાવી નાખવો જોઈએ. વોર્ડ નંબર પંદરમાં જુદી જુદી જે જરૂરિયાતો છે, મારા વોર્ડની વાત કરીએ તો એની યાદી પણ જુદી બનાવી છે. વોર્ડ નંબર પંદરમાં નવી ડીઆઈ પાઇપલાઇન હાલ નાખવાનું કામ ચાલુ છે. તેમાં સિમેન્ટ રોડ અને ડામર રોડ બનાવવાના અલગથી ગ્રાન્ટ ફાળવવી પડશે. જો એ નહીં ફાળવે તો એ વિસ્તારને જ્યાં સુધી ન ફાળવે ત્યાં સુધી સુવિધા મળશે નહીં. એટલા માટે અમારી એ માગણી છે કે ગંજીવાડા, મનહરપરા, ભગવતી સોસાયટી, માજોઠીનગર, મેમણ કોલોની, જયહિંદનગર જેવા વિસ્તારોમાં હાલ નવી ડીઆઈ પાઇપલાઇન નાખી રહ્યા છે. ડીઆઈ પાઇપલાઇનમાં કામ પૂર્ણ થતાં એમાં નવી પૈસાની ગ્રાન્ટની યોજના આયોજન કરી અને આપવી જોઈએ એવી અમારી માંગણી છે ચારેય કોર્પોરેટરની. વોર્ડ નંબર પંદરમાં લાખાજીરાજ ઉદ્યોગનગરમાં ગત વર્ષ ગેસની પાઇપલાઇન નાખવામાં આવેલી હતી. હાલ નવી ભૂગર્ભ ગટરનું કામ પણ ચાલુ કરવામાં આવેલ છે. એટલે આ જે કામ થશે એટલે રોડ આખા ખોદાઈ જશે, કારણ કે ડ્રેનેજ લાઇનથી પણ ખોદાઈ જશે અને આ બંને જગ્યાએ જો ખોદાઈ જતા હોય તો નવો ત્યાં ડામર કરવા માટેની ગ્રાન્ટની અલગથી વ્યવસ્થા કરી આપવા માટેની વોર્ડ નંબર પંદરના કોર્પોરેટરની માંગ છે. એવી જ રીતે વોર્ડ નંબર પંદરમાં સત્યમ પાર્ક આવેલું છે, જ્યાં જૂના પેવિંગ બ્લોક પેવિંગ બ્લોક નાખેલા છે. એ જૂના પેવિંગ બ્લોક કાઢી એ આખા આખા વિસ્તારમાં સીસી રોડની અમારી માંગણી છે અને એ માંગણી સત્વરે કોર્પોરેશન માન્ય રાખે એવી પણ અમે માંગ કરીએ કરી રહ્યા છીએ. વોર્ડ નંબર પંદરમાં ડ્રેનેજને ગંદા પાણીના નિક માસિક ફરિયાદો તમે જો હિસાબ કરો, માસિક ફરિયાદો એક હજાર ઉપર છે, એટલે ટોટલ તે બાર હજાર આઠસો જેવી ફરિયાદો ટોટલ એક વર્ષની છે. એનો અર્થ એ બતાવે છે કે ત્યાં ગંદુ પાણી ભળી વારંવાર ભળી જાય છે. ડ્રેનેજનું અને બંને પાણી એક થતાં રાજકોટમાં બીમારીનું પ્રમાણ વધતા, એમાં ખાસ કરીને મારા વોર્ડની વાત કરી રહ્યા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. એટલે અમારી માંગણી છે ખોડિયારપરા શેરી નંબર એકથી છોતેર અને આંબેડકર નગર શેરી નંબર એકથી તેરે તેર યોજના નવા રસ્તા અને નવી ગ્રાન્ટ ફાળવવા માટે માંગણી કરીએ છીએ. વોર્ડ નંબર પંદરમાં મોહનભાઈ સરવૈયા હોલ આવેલો છે, જે છેલ્લા અઢારેક વર્ષથી છે. એ આ આ હોલની અંદર રિનોવેશન કરવાની તાતી જરૂરિયાત દેખાય જણાઈ રહી છે. લોકોની માંગ પણ છે. સામે કાંઠે બે વોર્ડમાં આ એક જ હોલ એવો છે જ્યાં ઉપયોગ થઈ શકે છે કોર્પોરેશનનો, એટલા માટે એને રિનોવેશન જલ્દી થાય એવી પણ અમારી એક માંગણી છે.
અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો તમને લોકોને કીધા, જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે કે કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી. કોંગ્રેસ છે એ સત્તા કરતાં લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે. એના માટે રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર ચારથી મેયરશ્રીના વોર્ડથી શરૂઆત કરી હતી. ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી. એવી જ રીતે વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર પંદર, વોર્ડ નંબર ચૌદ જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે વીસ મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની સહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાના છે. પણ આપના માધ્યમથી માત્ર ચૂંટણીલક્ષી બજેટ ન બને અને વર્તમાનમાં રાજકીય બાજુને સાઈડ ઉપર મૂકીને સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે રાજકોટ મહાનગરપાલિકા જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય, ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું.